નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં devki buchiya નામની આ લોકગાયિકાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ દર્દભર્યા અવાજમાં એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો આ ગીત હાલ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યું છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ બહેનનો અવાજને આ ગીત ગમતું હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
એ મારા પ્રેમને લાગી કોની નજરો મારા મામા, અધૂરા રહ્યા મારી પદ્મને પાવાના ઓરતા, અધૂરા રહ્યા મારી પદ્મને પાવાના. હા પદ્મા.